તો અત્યારે ફાઇનલી અહીંયા JCB તરાવમાં ચાલુ હોય ને ત્યાં આપણે છે જોવા. ફાઇનલ જો અત્યારે JCB નું ચાલુ થઈ ગયું અહીંયા, એટલે હવે તરાવ ઊંડું કરવાનું છે, એટલે એમની કામ ચાલુ છે ને બાકી જ્યાં ગાંઠિયાનું કરવાનું હતું કર્યું ને JCB ચાલુ જ છે. ત્રણ ટ્રેક્ટરો ચાલુ છે, જો વાંથી ઓલી બાજુથી આવે. મશીન જો ચાલુ છે, આગળ ટ્રેક્ટર ભરાઈને વહી ગયું એટલે મશીન બંધ કરી દીધું છે. એક ટ્રેક્ટર જાય છે ને હજી બે ટ્રેક્ટર આવવાનું બાકી છે. જ્યારે મશીન અત્યારે તળાવમાં પાણી થવાનું છે, પાણી એટલે કંઈ તળાવ છે ને એટલે પાણી તો લાગી જ જાય, એવું કંઈ નથી. ફાઇનલી બીજું પાછું ટ્રેક્ટર, બે ટ્રેક્ટર ભરાઈને વયા ગયા, મશીન ચાલુ જ છે હાલમાં અત્યારે. કેમ બાકી અહીંયા વ્યૂ પોઈન્ટ જોરદાર છે અત્યારે. આ મશીન જો ચાલુ છે, કામ અત્યારમાં ચાલુ છે હાલમાં. આ એટલું. અને જો અહીંયા ટ્રેક્ટર હલવાનું હતું, જ્યાં હે ને શીલા ત્યાં JCB પછી કાઢ્યું હતું. અત્યારે ફાઇનલી જો સોનાલિકા આવી ગયો. જો ટ્રેક્ટર ભરાઈને જવા માંડ્યું, આગળ JCB છે, ફૂલ લોડ જો હાવ. આવે જો આંગળી મશીન આવી છે.
પકડે પછી એટલે ઢગલો કરી નીચેથી સડાવી શિયાળી વાળું પાકે કરી દેવાની.